રાજકોટનો એક યુવાન કે જે એન્જિનિયરિંગનો અભ્યાસ પૂર્ણ કરીને આગળ વધુ અભ્યાસ માટે માસ્ટર ડિગ્રી મેળવવા લંડન ગયો હતો, પરંતુ તેની ડાન્સ પ્રત્યેની દીવાનગીએ તેને આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખ અપાવી દીધી છે. રાજકોટ શહેરમાં રહેતા કેયુર વાઘેલા નામના યુવાને લંડનમાં યોજાયેલા ડાન્સ દીવાને રિયાલિટી શોમાં ઓડિશન આપ્યું હતું અને સમગ્ર યુકેમાં પાંચસો ડાન્સરોમાંથી તે વિજેતા બની મુંબઈમાં માધુરી દીક્ષિત અને સુનિલ શેટ્ટી સામે ઇન્ટરનેશનલ પરફોર્મર તરીકે પરફોર્મન્સ પણ આપ્યું હતું. કેયુર વાઘેલા છેલ્લા દસ વર્ષથી ડાન્સની દુનિયામાં સફળ થવા મહેનત કરી રહ્યો છે.
માઇકલ જેક્સન અને રિતિક રોશનને જોઈને મને ડાન્સની અંદર એટલી મોટી ઇન્સ્પિરેશન મળી કે હવે મારે ડાન્સ કરવો જોઈએ, એટલા માટે મને એની અંદર વધારે રુચિ જાગી. અને ફાઇનલી હવે ડાન્સ દીવાનેના લંડનની અંદર બધા જ ઓડિશનના સ્ટેજીસ કમ્પ્લીટ કરીને જ્યારે એ લોકોનો રિઝલ્ટ માટે કોલ આવ્યો હતો, ત્યારે એ લોકોએ એવું કીધેલું હતું કે આખા યુનાઇટેડ કિંગડમની અંદરથી ડાન્સ દીવાને રિયાલિટી શોની અંદર તમે એકમાત્ર વિનર છો, બીજું કોઈ નથી જીતું. આ ન્યૂઝ કદાચ મારા માટે મારો લાઈફ ચેન્જિંગ એક્સપિરિયન્સ હશે કે જેનાથી મને મારું સપનું જીવવાનો ચાન્સ મળ્યો.